કેમ છો બાળકો, મજામાં ને? તો અમે પણ મજામાં છીએ અને તમારું સ્વાગત છે આપણી ચેનલ સ્માર્ટ વિદ્યા મંદિરમાં. તો આજે આપણે શું કરવાનું છે? આજે આપણે બાળ વાર્તા શીખવાની છે. કેમ કે નાના નાના બાળકોને તો બાળ વાર્તા બહુ જ ગમે, નહીં? તો કાલે હતો સન્ડે, એટલે સન્ડેના હતી છુટ્ટી અને આજે આપણે મંડેના સ્કૂલ સ્ટાર્ટ થઈ છે, તો આજે આપણે બાળ વાર્તા કરશું. તો આજે કઈ વાર્તા શીખશું આપણે? તો બાળ વાર્તાનું નામ છે સસલો અને કાચબો. તો બાળકો, ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક હતો સસલો અને એક હતો કાચબો. સસલો ઝડપથી દોડે, પણ કાચબો તો ધીમેથી ચાલે. બાળકો, તમે સસલો અને કાચબો જોયો છે? જોયો હોય તો કમેન્ટમાં કહેજો હો કે કેવો લાગે છે સસલો? વ્હાઈટ વ્હાઈટ હોય છે, મસ્ત પોચા પોચા એના વાળ હોય છે. અને કાચબો કેવો હોય છે? કાચબો એકદમ કડક હોય છે, એની ચામડી કેવી જાડી હોય છે, કડક. તો તમે સસલો અને કાચબો ન જોયો હોય તો મમ્મી પપ્પાને કહેજો કે તમને એકવાર સસલો અને કાચબો દેખાડે. તો એક કાચબો ધીમેથી ચાલે, તેથી સસલો ઘણીવાર કાચબાની મશ્કરી કરે. એક દિવસ કાચબાએ સસલા સાથે દોડવાની શરત લગાવી. કાચબો હતો ને એ સાવ ધીમે ધીમે ચાલે અને સસલો તો એકદમ ઝડપથી દોડે. એટલે એને શરત લગાડી કાચબાએ, કાચબા સાથે સસલાએ, કે ચાલ આપણે દોડવાની શરત લગાડીએ. તો પછી જે દોડની શરત જીતવા માટે એક વિજય રેખા નક્કી થઈ. બંને વચ્ચે દોડવાની હરીફાઈ શરૂ થઈ. સસલો ઝડપથી દોડતો હતો એટલે થોડી જ વારમાં કાચબા કરતાં ઘણો આગળ નીકળી ગયો. બે વચ્ચે એક નક્કી થયું કે એક રેખા છે ત્યાં સુધી આપણે ફટાફટ દોડીને પહોંચવાનું. અને તો પછી સસલો તો એકદમ ઝડપથી દોડતો હતો એટલે તો દોડતો દોડતો આગળ નીકળી ગયો અને કાચબો તો ધીમે ધીમે ચાલતો હતો એટલે એ પાછળ હતો. કાચબો ક્યાંય પાછળ રહી ગયો હતો. સસલો વિજય રેખા નજીક પહોંચી ગયો હતો. તેથી સસલાએ વિચાર કર્યો, મારે હમણાં દોડ પૂરી કરવી નથી, લાવ આ ઝાડ નીચે થોડો આરામ કરી લઉં ને કાચબાની રાહ જોઉં. સસલો તો વિજય રેખાની બાજુમાં પહોંચી ગયો હતો, પણ એને એમ કે હું થોડો આરામ કરી લઉં, હજી તો કાચબો ઘણો દૂર છે ને તો આવતા વાર લાગશે, એમ કરીને સસલો તો સૂઈ ગયો. કાચબો અહીં આવશે એટલે હું ઝડપથી દોડીને કાચબા કરતાં પહેલાં વિજય રેખા ઓળંગી જઈશ. હું શરત જીતી જઈશ એટલે કાચબો ગુસ્સે થશે અને મને મજા પડશે. એટલે એને સસલાને એમ કે પછી હું તો કાચબો આવશે એ પહેલાં તો દોડીને પહોંચી જઈશ અને પછી કાચબો હારી જશે એટલે એને પછી ગુસ્સે થશે અને મને બહુ જ મજા આવશે, એમ વિચારીને સસલાભાઈ તો સૂઈ ગયા. આમ વિચારીને સસલો ઝાડ નીચે બેઠો અને થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો. જ્યારે તે જાગ્યો ત્યારે તેણે જોયું કે કાચબો વિજય રેખાને ઓળંગી ગયો હતો. કાચબો જીત્યો એ સસલાએ જીતવાની તક ગુમાવી. તો જો બાળ મિત્રો, કેવી સરસ વાર્તા છે કે સસલો છે એ સૂઈ ગયો તો સૂઈ જ રહ્યો અને કાચબો તો ધીમે ધીમે થાક્યા વગર, હાર્યા વગર અને આળસ કર્યા વગર ચાલ્યો રાખ્યો તો વિજય રેખાને પહોંચી ગયો. અને સસલાએ આળસ કરી થોડી વાર કે હું સૂઈ લઉં એમ કરીને સૂઈ ગયો તો એ હારી ગયો. એટલે આપણે શું આમાંથી આપણને બોધ મળે છે કે ધીમે પણ મક્કમતાથી કામ કરતાં સફળતા મળે છે. ભલે આપણે ધીમે ધીમે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કામ કરીએ, પણ આપણે નક્કી કરવાનું કે ના, મારે આ કરવું જ છે, તો આપણને સફળતા ચોક્કસ મળે. એટલે આપણે છે ને સસલો નથી બનવાનો, આપણે બનવાનું છે કાચબો. ભલે ધીમે ધીમે કરીએ પણ એકદમ મક્કમતાથી આગળ વધ્યા રાખવાનું છે. આ તો બાળકો, કેવી મજા આવી ને વાર્તામાં? તો તમને વાર્તા કેવી લાગી કમેન્ટમાં જરૂર કહેજો. જો આ છે ચિત્ર કાચબો અને સસલાનું, અને બે આ રીતના દોડ લગાવે છે અને પછી સસલાભાઈ હારી જાય છે અને કાચબો જો એન્ડમાં કેવો જીતી ગયો છે. કાચબાભાઈ તો ખુશ થઈ ગયા છે અને સસલાભાઈ ગુસ્સે થઈ ગયા. તો કેવી મજા પડી હેને બાળકો? તો આ વાર્તા તમે આવી રીતના શીખી લેજો અને પછી તમારા બધા દોસ્તને કહેજો. Okay, bye bye.